નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સીંગવડ તાલુકામાં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ઠેર ઠેર આદિવાસી દિવસની રંગેચંગે ઉજવણી કરવામાં આવી. સીંગવડ તાલુકામાં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ઠેર ઠેર આદિવાસી દિવસની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સિંગવડ ભમરેચીથી આદિવાસી નેતા નરેશભાઈ પી બારિયાની આગેવાની હેઠળ ભવ્યાતિ ભવ્ય રેલીનું આયોજન સાથે ઉજવણી કરવામાં આવી હતી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં 9 ઓગસ્ટ સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી રંગેચંગે ભવ્યાતિ ભવ્ય રીતે કરવામાં આવી હતી. આદિવાસી રીતિ રિવાજો મુજબ ઢોલના તાલે અને ડીજેના તાલે આદિવાસી ભાઈઓ બહેનો ઝૂમી ઉઠ્યા હતા અને આદિવાસી આગેવાનો નરેશભાઈ પી બારિયા, સુરમાભાઈ ડામોર, ડૉક્ટર નિલેશભાઈ બામણિયા અને તમામ નામી અનામી આગેવાનો રેલીમાં જોડાયા હતા. ભમરેચી મંદિરથી રેલી સિંગવડ બજારમાં પોલીસ સ્ટેશન, ચુંદડી રોડ, આદિવાસી ચોક થઈને જીએલ શેઠ હાઈસ્કૂલના મેદાનમાં પૂર્ણ થઈ હતી. આદિવાસી આગેવાનો દ્વારા આદિવાસીના હક અને અધિકારો વિશે સમજણ આપવામાં આવી હતી અને અનુસૂચિત 5 તથા 6 વિશે માહિતી આપવામાં આવી હતી. આદિવાસી નેતા નરેશભાઈ પી બારિયા દ્વારા આદિવાસી પર થતા અન્યાય માટે લડવાની અને યુવાનોને આપણા સમાજને ઉપયોગી થવાનું આગળ વધવા માટે આહવાન કરવામાં આવ્યું હતું અને રેલીમાં જોડાયેલા યોદ્ધાઓ માટે આદિવાસી પરિવાર સિંગવડ દ્વારા ચા નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. જીએલ શેઠ હાઈસ્કૂલના વિશાળ ગ્રાઉન્ડમાં આદિવાસી પહેરવેશ પહેરીને આદિવાસી ભાઈઓ તથા બહેનો આવ્યા હતા અને ઢોલના તાલે ઝૂમી ઉઠ્યા હતા. આમ રંગેચંગે આદિવાસી તહેવારની ઉજવણી કરવામાં આવી હતી.
ગામનો રહીશ છું અને આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સિંગવડ પંથક, સિંગવડ તાલુકાના ગ્રામજનો દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં બહુ બધા આદિવાસી સમાજના આગેવાનો અને સરપંચશ્રીઓ, તાલુકા સદસ્યશ્રીઓ હાજર રહ્યા હતા. સાથે તાલુકા પંથકના મુસ્લિમ સમાજ, વોરા સમાજ, તમામ સમાજ આ જે યાત્રા છે એનું ભાવ ભક્તિ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું અને એનાથી સંપૂર્ણ આદિવાસી સમાજ ખુશ છે. અને આજે સિંગવડ તાલુકામાં જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો એ કદાચ અગાઉ ક્યારે કરવામાં આવ્યો નથી અને ભવિષ્યની અંદર એવું થાય કે કદાચ મુસ્લિમ સમાજ એ પણ આ કાર્યક્રમના આગેવાની કરશે. આજનો જે પ્રતિસાદ મળ્યો છે મુસ્લિમ સમાજ તરફથી એ સૌથી વધારે હતો અને હું એમનો આભારી છું. અને બીજી વસ્તુ, ક્યાંય હિન્દુ મુસ્લિમ કશું હોતું નથી. આપણે જન્મ્યા હતા આદિમાનવ તરીકે અને એક જ ખૂન, એક જ ઋણ છે. એક ખૂનની લોહીની બોટલ આપવા માટે પણ જે સમાજ ખચકાતો હોય એ સમાજને જયારે મુસ્લિમ સમાજ 100 100 લોહીની બોટલ આપવા તૈયાર હોય ત્યારે એમના અમે જય શ્રી રામ, જય રામ રહીમ.
આજ રોજ અમારા દાહોદ જિલ્લાના સિંગવડ મુકામે આજે આદિવાસી સમાજની 9 ઓગસ્ટ વિશ્વ દિન નિમિત્તે અમારી જે ભારે ભીડથી અહીંયા રેલી કાઢી રહ્યા છે અને અમારા સમાજના તમામ આગેવાનો, તમામ ભાઈઓ તેમજ તમામ યુવાનો, બહેનો અહીંયા પધાર્યા છે. અને આ જે રેલી છે એનો અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે અમારા આદિવાસી સમાજમાં જાગૃતિ આવે અને જે કુપોષણ છે, ભ્રષ્ટાચાર છે, ગેરરીતિઓ છે એ દૂર કરીએ, અમારા યુવાનો જાગૃત બને એ બાબતે આજે આ વિશ્વ આદિવાસી 9 ઓગસ્ટ ઉજવી રહ્યા છે. અને અમારો સમાજ આજે તમે દેખી શકો છો કે ધામધૂમથી અહીંયા ડીજે સાથે, ઢોલ સાથે, નગારા સાથે તમામ યુવાનો નાચી રહ્યા છે. અને અમારે યુવાનોને પણ એક અપીલ છે કે જાગૃત બને અને શિક્ષણ મેળવે અને શિક્ષણ મેળવીને બંધારણ જાણે અને બંધારણ જાણીને પોતાનો વ્યક્તિગત વિકાસ કરે અને સમાજનો વિકાસ કરે એવી આશા સાથે અમે આગેવાનો આ ઉજવણી કરી રહ્યા છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.